એ ઘડો આપા, એ ઘડો તો આપા રૂડો ખેતલિયા ઘાટ રે. એ પાલખ માંડીને આપા, માંડીને આપા ખેતલ તને જીએ. એ કરવો મારી જગતે તરી કરોડ દેવનો આ દેવું આ દેવા. એ પછી બનવા બેઠો માં, એ માં સખત માં ચામુંડનો ખેતલિયા આગેવા. એ તને વધામણા આવશે મારી સંકલપુરની મારી વડી દેવું માં બેસરી તને દેવું ના. એ આ ખેતલિયો હા, ખેતલિયો હા. જય આયુનાયા દેવા. જય કડુકા માયલા. એ તમે લડતા રે લડતા રે આવો, એ તમે લડતા રે લડતા રે આવો. પણ પછી મારી રાયે રેવતને પલાયણા અને પલાયના પોઠિયાને એ પણ મારી આદિયા કરી માં શક્તિએ પલાયનો ડાલા મથો, એ ઓલો ડાલા મથો કેસરી સિંહને સિંહને અનમણી 2300 ગામના તોરણ બાંધ્યા અને બાંધ્યા તેથી દીખડી એની ઉગાડ્યો. એ આ મારા જામનગરની મોજા, આ મારા બાગડિયા પરિવાર, હા પરિવાર, હા. એ મારી ઝાલાની રે દેવને બોલાવો બોલાવો, અરે મારી સકત રે માને બોલાવો બોલાવો. એ મારી ચોટીલે વહે માં ચામુંડા, ચોટીલે વહે માં ચામુંડા, વહે આખી દુનિયાનો દાતા. ભૂખા માનવીઓને દેતી માં ચામુંડા ભોજની. એ મારી રથે બેહી જાજે મારા રામચંદ્ર ભગવાનને. એ બાણના થોથે ઉડાડ્યો જેથી હનુમાન જેવા વીરને. એ મને ચોટીલાનો, એ મને ચોટીલાનો ડુંગર વાલો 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 માને વાલો વાલો.
એ પણ પછી મારી કુકડા તમારા કરો, એ કુકડા મના કરોડ પ્રભાતનો પોર ઉગે, બાંડિયા નામનો કુકડો જી બાંગ નાખતો, માં બેસરીને જગાડતો. કે ધીરે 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 સૂરજ નારાયણ ભગવાનની કિરણો ફૂટી રહી છે. માતાજીનો કુકડો બાંગ નાખી નહીં ત્યારે કે મુગલ નામનો બાદશાહ માતાજીના કુકડાનું ભોજન કરી ગયો મધરી રાતે. માં કે અટાણે કઈ નહીં, પ્રભાતનો પોર ઉગે, રાજા કરણની વેળા થાય અને મુગલ બાદશાહ જો સુવર્ણના શોકમાં આવે અને મારા કુકડાનું ભોજન કર્યું હોય અને એના પેટમાં કુકડા નો બોલાવું તો હું બની દેવ બેસરીનો, દેવ બેસરીનો. એ મારી બેસરાજી માને બોલાવો, અરે મારી બેસરાજી માને બોલાવો, બોલાવો. બોલ હરી બેચરાજી માતની. હાલો મિત્રો, ભુવા મંડળ આવી જાઓ મારો બાપુ. જય હાલો જી હાલો હાલો મિત્રો, ભુવા મંડળ આવી જાઓ.
હલ sound check, હલ હલો sound, હલ sound check, હલ હલ હલો. આપણી સમક્ષ ગોકુલનગરને આંગણે જય વેલનાથ કોળી સમાજ, મારુતિનગર, ગોકુલનગર, જામનગર આપનું હાર્દિક સ્વાગતમ કરે છે. મા ભગવતીનો યજ્ઞ, વેલનાથનો યજ્ઞ આજ પરિપૂર્ણ થઈ રહ્યો હોય. આજે વેલનાથનો યજ્ઞને પરિપૂર્ણ થઈ રહ્યો હોય એ નિમિત્તે આજે રાત્રેના મા ભગવતીના ડાકલાનું આયોજન હોય, એ ડાકલાનો કાર્યક્રમ રાખેલો હોય, ગામો ગામથી મા ભગવતીના ભુવા વધારેલા હોય. એવા અમારે રાજકોટ ગામથી માન્ય એવા શ્રી ધર્મેશભાઈ જિંજવાડિયા આપણી સમક્ષ હાજર છે તથા એવા નટુભાઈ કુંવરિયા એ પણ આપણી સમક્ષ હાજર છે. પછી એવા જામનગર જિલ્લાના એવા પ્રમુખ શ્રી નરસિંહભાઈ રોરિયા એ પણ અહીં હાજર છે. એવા પ્રમુખ શ્રી વનરાજભાઈ સવસીભાઈ પારજિયા તથા અન્ય ભાઈઓ પણ બધા આ માંડવાની અંદર હાજર છે. મા ભગવતીના દર્શન માટે પધારેલા હોય, આપણું સમાજનું ગૌરવ છે મારા વાલા, આ સમાજનું ગૌરવ કહેવાય. રાજકોટથી જે ધર્મેશભાઈ જિંજવાડિયા અહીં પધારી રહ્યા હોય એનું ફૂલ આરતી અને સ્વાગતમ કર્યું છે ભાઈ. ગેટેથી છે અહીં લગણ સ્ટેજ માથે લઈ આવ્યા છે, એવો આપણા સમાજનો ગૌરવ કહેવાય મારા વાલા. અને હલો, મારા વાલા, હલો, જરીક માઇક. હલો, આપણી સમક્ષ એવા હલો, આપણી સમક્ષ એવા ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી ધર્મેશભાઈ ઝીંઝવાડિયા અહીંયા માંડવાની અંદર પધારેલા હોય, માં ભગવતીના દર્શન માટે ધર્મેશભાઈ ઝીંઝવાડિયા પધારેલા હોય, પ્રદેશ પ્રમુખ છે મારા વાલા. એને એવું થઈ ગયું કે માં ભગવતીના માંડવાની અંદર હું પણ જાઉં, માં ભગવતીના દર્શન કરું. એને એવી ઉમંગ આવી, 11,000 રૂપિયાની ભેટ આપે છે. બોલ વેલનાથ બાપુની જે બોલજો, જે બોલતા પાપ પડે ને મને દઈ દેજો. એવા અમારે નટુભાઈ કુંવરિયા, સુવાડિયા કોળી ઉપપ્રમુખ, તેમના તરફથી 5100 રૂપિયાની ભેટ આપે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. એવા અમારે મનસુખભાઈ ધામેસા, જોડિયાવાળા છે મારા વાલા મનસુખભાઈ ધામેસા, તેમના તરફથી 5100 રૂપિયાની ભેટ આપે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. એવા અમારે નરસિંહભાઈ જીવાભાઈ રોરિયા, જામનગર જિલ્લા લેવલના પ્રમુખ છે માલાવાળા. આપણા સમાજનું ગૌરવ કહેવાય કે આપણા સમાજનો એવો લોક લાડીલો પ્રમુખ હોય જામનગર જિલ્લાના, એ પણ અહીંયા સ્ટેજ માથે આવેલા હોય, તેમના તરફથી 5555 રૂપિયાની ભેટ આપે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. એવા અમારે જામનગરના એવા પ્રમુખ શ્રી વનરાજભાઈ સવસીભાઈ પારેજિયા, મારા વાલા, આપણું સમાજનું આ ઘરેણું છે, આ પાણાખાણની અંદર જ રહે છે વનરાજભાઈ સવસીભાઈ પારેજિયા, તેમના તરફથી 5555 રૂપિયાની ભેટ. ખૂબ ખૂબ ધન્યવાદ મારા વાલા. આવા લોકલાડીલા અહીંયા પધારેલા હોય અને એનું સ્વાગતમ કરવાનું છે મારા વાલા ધર્મેશભાઈ. ધર્મેશભાઈ ઝીંઝવાડિયાને સ્વાગતમ કરશે ધર્મેશભાઈ ચૌહાણ. ઓકે, હા. હાલો, એવા ધર્મેશભાઈને વિનંતી કરું સ્ટેજ માથે પધારે. ધર્મેશભાઈ ઝીંઝવાડિયા સ્ટેજ માથે પધારે. ધર્મેશભાઈનું સ્વાગતમ કરવાનું છે મારા વાલા. તાલીઓના ગડગડાટથી વધાવો મારા વાલા. આપણા સમાજનું ગૌરવ કહેવાય મારા વાલા. આ સમાજના આ ભગવતીના માંડવાની અંદર ધર્મેશભાઈ પધારેલા હોય તેનું સ્વાગતમ કરશે અમારે ધર્મેશભાઈ ચૌહાણભાઈ માવજીભાઈ બાવરિયા ધર્મેશભાઈનું સ્વાગતમ કરશે ફૂલ આરતી.
જોરદાર તાલીઓથી વધાવી લ્યો મારો બાપલો બધાય.
ભાઈ ભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ મારા વાલા. એવા અમારે નટુભાઈ કોરિયાને વિનંતી કરું સ્ટેજ માથે પધારે. આ પણ એક આપણું સમાજનું ઘરેણું છે મારા વાલા. રાજકોટની અંદર ચામુંડા પરોઠા હાઉસ છે મારા વાલા. આપણે જ્યાં ઉતરીને એને હમેની બાજુમાં જ ચામુંડા પરોઠા. એવા નટુભાઈ કોરિયા મૂળ તો ઘુમલી ગામના છે હો મારા વાલા. એનું સ્વાગતમ કરશે અમારે અશોકભાઈ મસાલિયા. અશોકભાઈ મસાલિયા નટુભાઈનું ફૂલહારથી સ્વાગતમ, ફૂલહાર અને શાલથી સ્વાગતમ કરશે. ભાઈ ભાઈ, શાલ પણ ઓઢાડો ધર્મેશભાઈ. ખૂબ ખૂબ આભાર. એવા અમારે નરસિંહભાઈ રોરિયા સ્ટેજ માથે પધારે. આપણા સમાજના એવા લોકલાડીલા પ્રમુખ છે નરસિંહભાઈ રોરિયાને વિનંતી કરું સ્ટેજ માથે પધારે. નરસિંહભાઈનું સ્વાગતમ કરશે ગેલાભાઈ વરાણિયા. Okay okay.
એવા અમારે વનરાજભાઈને વિનંતી કરું સ્ટેજ માથે પધારે. વનરાજભાઈ પારેજિયાનું સ્વાગતમ કરશે અમારે ધીરુભાઈ વરાણિયા. ધીરુભાઈ પધારો આ બાજુ. વનરાજભાઈનું ફુલાર સાલથી સ્વાગતમ કરશે. એવા અમારે સમાજનું એક ઘરેણું છે મારા વાલા સનાભાઈ પરબતભાઈ ચૌહાણને વિનંતી કરું સ્ટેજ માથે પધારે. આ એક સમાજનું ઘરેણું છે મારા વાલા સનાભાઈ પરબતભાઈ ચૌહાણ સ્ટેજ માથે પધારે. રાજુભાઈ જિંજવાડિયા સ્ટેજ માથે પધારે. જિંજવાડિયા અમારે સનાભાઈ નું સ્વાગતમ કરશે વિપુલભાઈ પાટડિયા. હા, ઘરેણું છે મારા વાલા, ગૌરવ કહેવાય, પાણાખાણનું ઘરેણું કહેવાય. આવો રાજુભાઈ. હા, આપણી સમક્ષ અમારે પાણાખાણની અંદર ત્રણ સમાજ મારા વાલા ભેગા પડે છે, પાણાખાણ, શિવનગર ને મયુરનગર, અને એ અમારા સમાજના પ્રમુખ છે મારા વાલા બે, દિનેશભાઈ સવસીભાઈ પારેજિયા અને કેશુભાઈ કારાભાઈ ગોયલ, બે સ્ટેજ માથે પધારે. અમારા સમાજના બે પ્રમુખ છે. હા, દિનેશભાઈ ને બે નું સ્વાગતમ કરી લ્યો ભાઈ ફૂલ આરતી. આ અમારા સમાજના પ્રમુખ છે બે. પાણાખાણની અંદર નાનકડો એવો સમાજ છે કોળી સમાજ, સુવાળિયા કોળી સમાજ, એનું ફૂલ આરતી સ્વાગતમ કરશે જગદીશભાઈ પાટડિયા. હાર પહેરાવો, હાર પહેરાવો, કેશુભાઈ હાર પહેરાવો. અને અમારે દિનેશભાઈ નું ફૂલ આરતી સ્વાગતમ કરશે ધર્મેશભાઈ, આર્મી મેન છે ને આપણા પણ આ એક ઘરેણું છે મારા વાલા આ સમાજનું. ખૂબ ખૂબ ધન્યવાદ.